શહેરના ગોકુળપુરા ગામે બનેલી ઘટના મામલે શહેરા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા ક્રિમિનલ પ્રોસીજર કોડ એક નવ સાત ત્રણની કલમ એકસો ચુમ્માલીસ હેઠળ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. શહેરના ગોકળપુરા ગામે બનેલી ઘટના મામલે શહેરા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા ક્રિમિનલ પ્રોસીજર કોડ એક નવ સાત ત્રણની કલમ એકસો ચુમ્માલીસ હેઠળ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ગોકળપુરા તથા તેમની આસપાસ પાંચ કિલોમીટર ત્રિજ્યામાં સમાવિષ્ટ તમામ ગામોમાં જાહેર સુરક્ષા અને સલામતીના હિતમાં કરાયું જાહેરનામું પ્રસિદ્ધ. પાંચ કિલોમીટર ત્રિજ્યાના સમાવિષ્ટ તમામ ગામોમાં પાંચ કે તેથી વધુ વ્યક્તિઓને એક સાથે ભેગા થવા ઉપર પ્રતિબંધ છે. સલામતીના હિતમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર શહેરા દ્વારા તારીખ સત્તર અને અઢાર એમ બે દિવસ માટે કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરાઈ છે.
ગતરોજ અ, શહેરા તાલુકાના ગોકળપુરા ગામે સાંજના સુમારે અ, ગાયો ચરાવવા બાબતે અ, જે બનાવ બની અને મારપીટમાં અ, દિનેશ બારિયાનું મૃત્યુ થયેલ, એ ઘટનાને લઈને પરિસ્થિતિ આજના આજ રોજ થોડું કાબુ બહાર જતા એકસો ચુમ્માલીસની ધારા અ, લગાવવામાં આવેલ છે. મામલતદાર સર અ, અ, પાંચ કિલોમીટરના એરિયામાં એકસો ચુમ્માલીસ દાખલ કરી છે બે દિવસ માટે, સત્તર અઢાર તારીખ માટે બે દિવસ.
કેટલા દિવસ સુધી લગાવવાના અને કેટલા કિલોમીટરના એરિયા? આપનું નામ?
મામલતદાર ડીપી પટેલ, મામલતદાર શહેરા.
ઇકબાલ શેખનો report, S nine news, Shehera. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.